વલસાડના ઠક્કરવાડા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ઠક્કરવાડા અને કાંજણ રણછોડ ગામને જોડતા ઔરંગા નદીના બ્રિજ નીચેથી અંદાજે 21 વર્ષીય યુવતીનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. ઘટનાની ગંભીરતાને જોતા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના ઠક્કરવાડા અને કાંજણ રણછોડ ગામ વચ્ચે આવેલા ઔરંગા નદીના બ્રિજ નીચેથી આજે એક યુવતીની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવતા વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ તપાસમાં મૃતક યુવતીની ઓળખ થઈ ચૂકી છે. મૃતક યુવતી અટગામના કોલવાર ફળિયા ખાતે રહેતી 21 વર્ષીય નેહા શૈલેષ પટેલ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, નેહા ગઈકાલે મોડી રાત્રે પોતાના ઘરેથી moped Activa number GJ 15 BG 1655 લઈને નીકળી હતી, જે બાદ ઘરે પરત ફરી ન હતી અને આજે તેની લાશ નદીના પટમાંથી મળી આવી છે. યુવતીની લાશ શંકાસ્પદ હાલતમાં મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. હાલમાં રૂરલ પોલીસે લાશનો કબજો મેળવીને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી છે. યુવતીનું મોત કયા કારણોસર થયું છે, તે હત્યા છે કે આત્મહત્યા, તે અંગે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટતા થશે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.